નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં રન ફોર વોટ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર તાલુકાના તમામ વિભાગના બધા જ સરકારી કર્મચારીઓ ઉત્સાહથી જોડાયા હતા. જાફરાબાદના બંદર ચોકથી રેલીનું પ્રસ્થાન જાફરાબાદ ટીડીઓ વિજય સોનાગરા તેમજ ટાઉન અને મરીન પીઆઈ ગઢવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રેલી બંદર ચોકથી કામનાથ મહાદેવ મંદિર, I C I C I bank, town police station થઈ ગિરિરાજ ચોક, મેઇન બજાર અને ફરી બંદર ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી મતદાન જાગૃતિના અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને જેના અંતર્ગત જાફરાબાદમાં પણ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
માતા કી. હજુ સંખ્યા મુજબ અવાજ નથી આવતો. ભારત માતા કી. હવે બરોબર છે. હવે આપણે run for unit run for vote એ સિવાય બીજો કોઈ આજના દિવસમાં કાર્યક્રમ નથી, એટલે આપણે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આ અંતિમ સૂચના બધાએ, ખાસ કરીને સાહેબે આપણને વાત કરી એમ, બધાએ આ રન ફોર વોટમાં ભાગ લેવાનો છે, ભાઈઓએ અને બહેનોએ. અહીંથી આપણે બબે.